કર્મ પ્રધાન વિશ્વ કરે રાખા, જો જસ કિન્હા તસ ફલ ચાખા. આપણી સત્સંગી યાત્રામાં કર્મનો સિદ્ધાંત. બાકી બંને કર્મો બહુ ધ્યાનથી કરવામાં આવે, સારી રીતે કરવામાં આવે ક્રિયમાણ કર્મ, તો બાકીના બંને જે કર્મો છે સંચિત અને પ્રારબ્ધ, એ બંને સારી રીતે થાય. ગઈકાલે આપણે વાત એ કરી હતી કે ક્રિયમાણ કર્મ કઈ રીતે કરવા, કારણ કે સંચિત અને પ્રારબ્ધ એની ઉપર આધારિત છે અને ક્રિયમાણ કર્મ દ્વારા જ એ બધું જમા થઈને પ્રારબ્ધ અને સંચિત નું નિર્માણ થાય. તો ક્રિયમાણ કર્મ કઈ રીતે કરવા? આપણે ત્રણ ગુણની વાત કરી કે સત્વગુણી, રજોગુણી અને તમોગુણી. આ ત્રણ પ્રકારના જે વ્યક્તિ છે એ ત્રણ પ્રકારે સારી રીતે કર્મ કરવામાં આવે તો આગળનું પ્રારબ્ધ સારું થાય. ક્રિયમાણ કર્મની અંદર સત્વગુણી સ્વભાવ હોય કે ફળ મળે કે ન મળે, જે શ્રીમદ ભગવદ્ ગીતાજીનું પ્રમુખ વાક્ય છે, કર્મણ્યવાધિકારસ્તે મા ફલેષુ કદાચન, કે કર્મ કરવાનો અધિકાર આપણો છે, પણ કર્મનું ફળ આપણને કઈ રીતે મળશે, કેવું મળશે એનો અધિકાર નથી, અથવા તો કર્મ ફળની ઈચ્છા નથી. એ છે સત્વગુણી કર્મ. સત્વગુણી કર્મ જ્યારે થાય ક્રિયમાણ કર્મની અંદર, તો પ્રારબ્ધ અને સંચિત એ બંને પણ સારા રહેવાના છે. બીજો આવે રજોગુણી, કે જો ફળ મળવાનું છે, ફળ મળશે, ફળની આશા છે તો કર્મ કરવું. કોઈ પણ કાર્ય સિદ્ધિ માટે થઈને કાર્ય કરવામાં આવે અને એનું જે ફળ મળવાનું છે, નિશ્ચિત રૂપે જે ફળ મળે છે, ફળ મળશે એવી આશાથી જો કર્મ થાય છે અને એવા ભાવથી જો ક્રિયમાણ કર્મ થાય છે, તો એ સત્વ એ રજોગુણી કર્મ છે. એ રજોગુણી ક્રિયા ક્રિયમાણ કર્મની અંદર કરવામાં આવે તો એ પ્રમાણેનું પ્રારબ્ધ નક્કી થાય. અને અંતે આવે તમોગુણ, કે જો ફળ મળે, પહેલા ફળ મળે તો પછી કર્મ થાય. પહેલા સારું મળી જવું જોઈએ, જે કર્મ કરવાનું છે એનું ફળ મળી જવું જોઈએ, એટલે કે પહેલા ભગવાન મળી જવા જોઈએ, પછી જપ જો સમય મળશે તો કરશું, સંકીર્તન મળશે ભગવાન તો કરશું, બાકી આપણને કોઈ ભગવાનના નામના જપ કરવાની જરૂરત નથી. એવો જે સ્વભાવ છે એ તમોગુણી છે. બાકી ભગવાન ભગવાનની જગ્યાએ, આપણે આપણી જગ્યાએ, આપણું કામ આપણી જગ્યાએ. તો આવો જે સ્વભાવ છે એ તમોગુણી સ્વભાવ છે. અને આવા ભાવથી જો ક્રિયમાણ કર્મ કરવામાં આવે છે તો એ એવા પ્રારબ્ધનું નિર્માણ કરે છે.
હવે આ ત્રણેય પ્રકાર સત્વગુણ, રજોગુણ અને તમોગુણ એની ઉપર જ આધારિત છે કે આપણું પ્રારબ્ધ કેવું નક્કી થાય. પછી પ્રારબ્ધની અંદર પણ કંઈક તો એવી વ્યવસ્થા રાખી હશે ને ભગવાને કે એક જગ્યાનું ફળ કદાચ એને બીજી જગ્યાએ મળે, એક જ જાતનો જે ડુંગરનો ઢગલો છે એમાંથી કંઈક ઓછું કરી અથવા તો એમાં કંઈક વધારે ઓછું કરી અને અત્યારે જે પ્રારબ્ધ ભોગવે છે તો એમાં કંઈક વધારે, કંઈક સારું અથવા તો કંઈક ઓછું એ આપવું એ એનો અધિકાર છે. તો એ બાબતમાં એક વાત સાંભળીએ કે એક વખત વૈકુંઠની અંદર નારદજી ગયા અને ભગવાનને કહ્યું કે તમે જે બોલો છો કે જે સારું કામ કરે છે એને સારું પરિણામ મળે છે, જે ખરાબ કર્મ કરે છે એને ખરાબ પરિણામ મળે છે, એનું ખરાબ પ્રારબ્ધ થાય અને ભવિષ્યમાં એને ખરાબ ફળ મળે, પણ તમારું આ જે ચક્ર ગોઠવેલું છે ને હવે મગજમાં બેસતું નથી, અથવા તો હવે એનો જે સમય છે ને એ પૂર્ણ થઈ ગયો છે. જે આપણે શરૂઆતથી જે વાત કરીએ છીએ કે જે સારું વધારે અને ઓછું મળે છે, અથવા તો આપણે પણ એવું ઘણી વખત વિચારતા હોઈએ કે આ વ્યક્તિ આપણી નજરની અંદર ખરાબ કર્મ કરે છે છતાં પણ એને પરિણામ તો સારા મળે છે. આપણા બધાનો વિચાર એ ભગવાન પાસે નારદજીએ મૂક્યો કે હંમેશા ખરાબ કર્મ કરે છે અથવા તો એનો સમય પૂરો થઈ ગયો છે અથવા તો કંઈક પરિવર્તન થઈ ગયું છે, તમે જે ચક્ર ગોઠવી રાખ્યું છે એમાં કંઈક ફેરબદલ આવી ગયા છે. એટલે ભગવાને પૂછ્યું કે એવું શું થયું? કે હું એક જંગલમાંથી પસાર થતો હતો ત્યાં એક કાદવની અંદર એક કીચડમાં એક ગાય ફસાયેલી હતી, ત્યાંથી એક ચોર પસાર થયો. હવે દરેક વ્યક્તિ ગાયને કીચડની અંદર જુએ એટલે બચાવવા માટે પ્રયત્ન કરે, પણ એ ચોરે એવો કોઈ જ પ્રયત્ન ન કર્યો, પણ કાદવ એ ગાય ઉપર પગ મૂકી અને એ કાદવ ટપી ગયો. ત્યાં થોડોક આગળ ગયો તો સોનાના ભરેલી સિક્કાની જે થેલી હતી એને મળી. એટલે એનું કામ તો વગર પ્રયત્ને થઈ ગયું. હવે એને પાપ કર્યું છતાં પણ એને સોનું મળ્યું. પછી એ જ જગ્યા ઉપરથી એક સંત, એક સાધુ પસાર થયા, તો એમણે ગાયને જોઈ એટલે પોતાની બધી જ તાકાત લગાડી અને એ ગાયને કાદવમાંથી બહાર કાઢી. એ ગાયને બહાર કાઢી પોતે આગળ જવા માટે તૈયાર થયા તો એક ખાડાની અંદર એ પડ્યા. હવે આમાં શું સમજવું? નારદજીએ પ્રશ્ન કર્યો કે આમાં શું સમજવું કે આણે તો સારું કામ કર્યું, ગાયને બચાવી કીચડમાંથી બહાર કાઢી અને એને કંઈક સારું મળવું જોઈએ, એની જગ્યાએ એ તો ખાડામાં પડ્યા. એટલે ભગવાને કહ્યું કે નારદજી એવું નથી, ક્યારેક ક્યારેક કર્મ ફળ જે છે એ તાત્કાલિક પણ આપે અને ક્યારેક જે પ્રારબ્ધ નિર્માણ થયેલું એની અંદર ફેરબદલ પણ થાય.
જે ચોરને સોનાના ભરેલી જે સિક્કાની થેલી મળી એની જગ્યાએ એના માટે પ્રારબ્ધની અંદર મોટો ખજાનો લખેલો હતો, પણ એણે પાપ કર્મ કર્યું એટલે એક થેલીમાંથી એને સંતોષ વાળી લેવો પડ્યો. એ ત્યાંથી પાછો વળી ગયો એટલે આગળ એને જે ખજાનો મળવાનો હતો એ મળવાનો બંધ થઈ ગયો. તો કે પછી સાધુનો શું વાંક? કે સાધુનું તો આગળ જતા મૃત્યુ લખેલું હતું, પણ એને શુભ કર્મ કર્યું, સારું કર્મ કર્યું એટલે ખાડામાં પડ્યા, નાની મોટી એવું કંઈક લાગ્યું અને એ મૃત્યુના ભયમાંથી પણ બચી ગયા. તો પ્રારબ્ધ છે એ પરમેશ્વરે જે ગોઠવેલું છે, જો જસ કિન્હા તસ ફલ ચાખા, જે જેવું કર્મ કરે છે એવું ફળ ભોગવે છે. પણ ફળ ભોગવવા માટે થઈ તાત્કાલિક આપશે, પ્રારબ્ધમાં આવશે, સંચિતમાં આવશે કે પ્રારબ્ધની અંદર પણ ફેરબદલ કરશે, એ પરમેશ્વરના હાથની વાત છે. એટલે ડુંગર જે બનેલા હોય એમાં પણ ક્યાંક કંઈક ગોઠવવાની વાત છે. તો એ ક્રિયમાણ કર્મ, સાધુ અને ચોર બંને ક્રિયમાણ કર્મ કર્યું, સારું કર્મ કર્યું. એક વ્યક્તિએ સારું કર્મ કર્યું ને એક વ્યક્તિએ ખરાબ કર્મ કર્યું. કર્મનું ફળ જેણે ખરાબ કર્યું એને સારું મળ્યું, પણ એનાથી પણ વધારે સારું મળવાનું હતું. જો કદાચ એ બચાવત ગાયને, તો જે ખજાનો એના ભાગ્યમાં હતો તો એ કંઈક વધારે કંઈક સારું મળત. અને સાધુ જો ન બચાવત અને એ ત્યાંથી એમને એમ પસાર થત તો મૃત્યુ તો લખેલું જ હતું. પણ કર્મનું જે ફળ છે, પ્રારબ્ધનું જે ફળ છે, એની અંદર પણ પરિવર્તન થઈ ગયું. એટલે સત્વગુણી, રજોગુણી અને તમોગુણી આવા ત્રણેય વિચારથી જો ક્રિયમાણ એટલે કે આપણી દૈનિક ક્રિયા કર્મ કરવામાં આવે, આપણને કરવાનું તો એ જ છે, આપણે જેટલું કરીએ છીએ એટલું જ કરવાનું છે, પણ આપણો જે મનનો આત્માનો જે ભાવ છે એ ભાવ બદલાવવાની વાત છે. સત્વગુણી ભાવ રાખીએ કે ફળ મળે કે ન મળે, પણ આટલું તો કરવાનું જ છે. આપણને ફળ મળે કે ન મળે, આપણને સાંજની આરતીમાં ભગવાનના દર્શન માટે પહોંચવાનું છે ને છે, એ સત્વગુણી ભાવ છે. આપણે આપણા પૂરતું વિચારીએ, પછી કંઈક મળશે, જો આપણે મંદિરે જશું તો ભગવાન પ્રસન્ન થશે અને આપણું શુભ થશે, આવા વિચારથી જો આવીએ છીએ તો રજોગુણ વિચારથી આવીએ છીએ. અને એવું નક્કી કરીએ કે મને કંઈક સારું મળશે પછી હું આવવાનું ચાલુ કરીશ, તો એ આપણો તમોગુણી ભાવ છે. તો આવા ત્રણેય ભાવ સાથે આપણને આવવાનું તો રોજ સાંજે છે, પણ આ ત્રણ પ્રકારના ભાવ છે એની અંદર જો પરિવર્તન કરીએ તો આપણું જે ક્રિયમાન કર્મ છે, રોજનું કર્મ છે, એની અંદર કંઈક પરિવર્તન આપણે લાવી શકીએ. તો ક્રિયમાન કર્મ કઈ રીતે કરવા એ ત્રણ વાત બતાવ્યા પછી આગળનો જે કર્મનો સિદ્ધાંતનું જે પ્રકરણ છે એ આપણે આવતીકાલે સાંભળશું.